Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું છોલે બનાવતા. પંજાબી છોલે શાક કઈ રીતે બને છે તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસિપી શીખીશું. રેસિપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે રેસિપી શરૂ કરશું. છોલે બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ કાબુલી ચણા લેશું. આ ચણાને આપણે એક નાઇટ પલાળીને રાખશું. અહીંયા મેં એક નાઇટ કાબુલી ચણાને પલાળીને રાખેલ હતા, તો તેને સારી રીતે ધોઈ અને આ રીતે એક બાઉલમાં લઈ લીધા છે. હવે આપણે તેને બોઇલ કરશું. તો બોઇલ કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને તેમાં આપણે આ ચણાને એડ કરી દઈશું. ચણા ડૂબે એટલું જ પાણી તમારે લેવાનું. સાથે સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ચણા છે એમાં મીઠું ભરી જાય. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ વિસલ વગાડશું. તો પાંચ સીટીમાં આપણા ચણા છે એ સરસ બફાઈ જશે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. કુકરમાં સીટી વાગે ત્યાં સુધી આપણે ગ્રેવી માટેના મસાલા તૈયાર કરી લઈશું. તો અહીંયા પાંચ નાના નંગ ડુંગળીના આપણે આ રીતે કટ કરી તેને મિક્સચરના જારમાં લઈ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી એમાં થોડું પાણી નાખી ફરીથી એકવાર આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરશું. તો અહીંયા આપણી ડુંગળીની પેસ્ટ રેડી છે, તેને એક બાઉલમાં કાઢી લેશું. આ રીતે ડુંગળીની પેસ્ટ રેડી કર્યા પછી આપણે ટમેટાની પણ પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા ટમેટાં પણ આપણે નાના નંગ પાંચને આ રીતે કટ કરી તેને મિક્સરના જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લેશું. રેડી છે આપણી ટમેટાની પણ પ્યુરી, તેને પણ એક વાટકામાં કાઢી લેશું.
હવે એક મોટી સાઇઝની ડુંગળીને આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરી ચોપરની મદદથી આપણે તેને ચોપ કરી લેશું. ગ્રેવીને વધુ ટેસ્ટી બનાવવા માટે આ રીતે આપણે એક નંગ ડુંગળીને સારી રીતે આ રીતે ઝીણી ચોપ કરી લેશું. તો ડુંગળી પણ આપણી સરસ ઝીણી એવી ચોપ થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો આ બાજુ આપણા ચણા પણ બફાઈને રેડી છે. તો તેને મેં કાણાવાળા વાસણમાં આ રીતે કાઢી લીધેલ છે, જેથી કરીને તેનું પાણી છે એ દૂર થઈ જાય અને ચણા છે એ ઠંડા થઈ જાય. હવે શાક બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં તેલ ગરમ કરશું. તો તમે તેલ જોઈ શકો છો, જ્યારે પણ છોલે બનાવો ત્યારે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ આપણે જીરું એડ કરશું. જીરું સારું એવું કકડી જાય એટલે આપણે તેમાં ચપટીક હિંગ નાખશું અને લીમડાના પાન એડ કરશું. હવે તેમાં આપણે રેડી કરેલી ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું અને તેને ફ્લેમ ઉપર તેને આ રીતે ચમચાથી હલાવશું. હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરશું. અડધી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરશું. લસણની પેસ્ટ એડ કર્યા પછી હવે આપણે તેમાં ચોપ કરેલ ડુંગળીને એડ કરી દઈશું. આ રીતે ચોપ કરીને ડુંગળીને એડ કરવાથી ડુંગળીનો જે કાચોપનનો ટેસ્ટ આવવો જોઈએ તે ગ્રેવીમાં ખૂબ જ સરસ આવશે. તો છોલેમાં જે ડુંગળીનો ટેસ્ટ આવવો જોઈએ તે ખૂબ જ સરસ આવશે. હવે આપણે સાથે સાથે તેમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો અત્યારે આપણે ટમેટાની પ્યુરી અડધી એડ કરશું અને તેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે એક મિનિટ માટે તેને તેલમાં ચડવા દેશું. તેલ છૂટું પડે એટલે આપણે બધા મસાલા એડ કરશું. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા માંડ્યું છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે બધા મસાલા એડ કરશું. તો સૌપ્રથમ અડધી ચમચી હળદર, તમારે જેટલું તીખું રાખવું હોય તે પ્રમાણે આપણે લાલ મરચું પાવડર એડ કરશું. તો અહીંયા મેં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરેલ છે. સાથે સાથે એક ચમચી ધાણા જીરું પાવડર, અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તમે ગ્રેવીનો કલર જોઈ શકો છો. હવે તેને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે બે મિનિટ આપણે પકાવશું. આ ગ્રેવીને રેડી થતાં ફક્ત પાંચ મિનિટ લાગે છે. અત્યારે ગ્રેવીમાંથી સરસ સુગંધ આવી રહી છે. બચેલી ટમેટાની પ્યુરીને હવે આપણે આ સ્ટેજ ઉપર એડ કરી દઈશું અને સાથે સાથે તેમાં આપણે છોલે મસાલો એડ કરશું. તો તમારા સ્વાદ મુજબ તમે છોલે મસાલો એડ કરી શકો છો અને તે ન નાખવો હોય તો ગરમ મસાલાને પણ એડ કરી શકો છો. હવે એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. આનાથી ગ્રેવીમાં કલર ખૂબ જ સરસ આવશે. હવે તેમાં આપણે પાણી એડ કરશું. તમારે જેવી ગ્રેવી રાખવી હોય તેટલું પાણી તમે એડ કરી શકો છો. અત્યારે હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. હવે તેને બોઇલ થવા દેશું. તો આ રીતે ગ્રેવીમાં બબલ્સ આવવા માંડશે અને સાથે સાથે ગ્રેવીમાં તેલ છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સ્ટેજ ઉપર આપણે ચણા છે તેને એડ કરી દેશું અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારે રસાવાળું શાક બનાવવું હોય તો એક ગ્લાસ જેટલું તમે અહીંયા પાણી એડ કરી શકો છો. અત્યારે આપણું શાક બનીને રેડી છે. તો તેને આપણે લીમડાના પાન અને કોથમીરથી ગાર્નિશિંગ કરશું. તો રેડી છે આપણા પંજાબી છોલે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.